રાધનપુર નજીકથી પસાર થતી નર્મદા કેનાલમાં જોખમી ગાબડા પડતા ખેડૂતોને પાકના નુકસાનની ભીતિ હોવાની શક્યતા છે. નર્મદાની મહેમદાવાદથી સુરકા વચ્ચે પસાર થતી કેનાલની સાઈડો ધીરે ધીરે તૂટવા લાગી છે. કેનાલના તકલાદી કામગીરી રૂપી ભ્રષ્ટાચાર નજરે દેખાય છે. કેનાલની દિવાલો પાણીના પ્રવાહ વચ્ચે ગમે ત્યારે તૂટી શકે છે. નર્મદા નિગમની કામગીરીમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત સામે આવે છે. ખેડૂતોને મોટું નુકસાન થાય તેના પહેલા કેનાલોનું તાત્કાલિક કામ કરવા ખેડૂતોની માંગણી ઉઠી છે. રાધનપુર નર્મદા નિગમના અધિકારીઓની બે જવાબદારીના કારણે કેનાલમાં ગાબડા પડી રહ્યા છે. Bureau report, Nation Plus News, Radhanpur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.